આ સંસારની માયામાંથી છૂટવું હોય તો એક સાધન છે અધ્યાત્મનો. તમે અધ્યાત્મનો માર્ગ લઈ લો, તમે સત્સંગ કરો, સંગ કરો સાધુનો, તમે સંતોનો સંગ કરો. માએ પ્રશ્ન કર્યો, ભગવાન સંત કોને કહેવાય? પરમાત્માએ કહ્યું, માં જેની આંખમાં કરુણા ભરી છે ને એ સાધુ છે આ સંસારનો. જેની આંખમાં કરુણા ભરી છે એ સંસારનો સાધુ છે. તિતિક્ષવઃ કારુણિકાઃ સુહૃદ સર્વદેહિનામ અજાતશત્રવઃ શાંતાઃ સાધવઃ સાધુભૂષણ. સાધુ ઈ છે જેની આંખમાં કરુણા ભરી છે. કરુણા અને દયા આ બે શબ્દો આપણને નજીકના લાગે છે, પણ બેમાં તફાવત બહુ છે. એક પૃથ્વી છે અને એક આકાશ છે. સંસારીની આંખમાં દયા ભરી હોય અને સાધુની આંખમાં કરુણા ભરી હોય. તમારી પાસે સંપત્તિ થાય, તમારી પાસે મૂડી થઈ જાય અને પછી તમને તમારા સગા સંબંધીઓને દુખી જોઈ, તમારા મિત્રને દુખી જોઈ અને એને મદદ કરવાની ઈચ્છા જાગે ને, એને દયા કહેવાય. તમે જેને ઓળખો છો એને મદદ કરવા માટે તમારી સંપત્તિ વાપરવાનું મન થાય એ તમારામાં દયા કહેવાય. અને જેને તમે ઓળખતા જ નથી એને મદદ કરવાની ઈચ્છા થાય એને કરુણા કહેવાય. સંસારીઓને દયા પ્રગટે કે ભાઈ આ તો મારો સંબંધી છે, લાવ મદદ કરી દઉં. અને સાધુ ઓળખે તોય ભલે અને ન ઓળખે તોય ભલે, બધાને મદદ કરે, એટલે સાધુમાં કરુણા ભરી હોય છે. અને જેની આંખે કરુણા છોડી એની કિંમત ફૂટી કોડી. જેની આંખમાં કરુણા નથી એની કિંમતે કોઈ નથી. માં તમે સંતોનો સંગ કરો. સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતિ રત્કર્ણરસાયના કથા.
તજ્જોષણાદાશ્વપવર્ગવર્ત્મનિ શ્રદ્ધારતિર્ભક્તિરનુક્રમિષ્યતિ.
શ્રદ્ધા રતિર ભક્તિ. આ પંકજનો અવાજ થોડોક વધારે દેતો, મોનિટર નથી આવતું? અચ્છા, ઇનિયર છે એટલે ઓકે. શ્રદ્ધા રતિર ભક્તિ ક્રમિષ્યતિ. માં સંતોનો સંગ કરશો ને તો તમને સતત ભગવાન સાથે જોડી રાખશે. સાધુ પાસે તમે જાઓ એટલે તમને ભગવાનની જ વાત કરે.
જે ભગવાનની વાતમાં તમને રાખે એને સાધુ કહેવાય. અને એટલા માટે જ ગામડામાં અભણ એવી માં ગંગા સતીએ પોતાની પુત્રવધુને કહ્યું, સંગ તું કરો તો પાનબાઈ એવા નીર કરજો, ભજન રાખે ભરપૂર. સંગ તું કરો તો
તમે એવા નીર કરજો, ભજન રાખે ભરપૂર.
તમારે સંગ કરવો હોય તો એવાનો કરો કે તમને ભગવાનના ભજનમાં સત્સંગમાં રાખે, તમને સતત ભગવાનની હારે જોડી રાખે. પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ, પ્રભુ પદ
પ્રગટ કરાવત પ્રીતિ,
ભરમ મિટાવત ભારી, ભરમ
મિટાવત ભારી.
તમારે સંગ કરવો છે તો સાધુનો કરો, સત્સંગ કરવો તો સાધુની સાથે જોડાઈ જાઓ. તમે જોજો, કોઈ ઘડો તમારી પાસે છે, માટીનો ઘડો તમારી પાસે હોય અને એમાં એકાદું કાણું પડી ગયું હોય અને છતાંય તમારે એ માટીના ઘડાને તમારે સતત પાણીથી ભરી રાખવો હોય તો શું કરવું પડે? એને પાણીમાં બુડાડી રાખવો પડે તો પાણીમાંથી ખાલી ન થાય એમાંથી. એમ તમારે સતત જો ભગવાનને યાદ કરવા હોય તો સંતોની સાથે તમારો સંગ રાખો. સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો. માં સાધુનો સંગ કરો, તમારું કલ્યાણ થશે. પછી કપિલ મહારાજે માં દેવહૂતિને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપ્યો કે માં, આ શરીર 24 તત્વોનું બનેલું છે, આમાં તમે મોહ ન રાખશો, તમે ભગવાનનું ભજન કરો. કપિલ ગીતાનો ઉપદેશ આપી અને ભગવાન કપિલ નારાયણ નીકળી ગયા. આ બાજુ માએ પોતાના દીકરા પાસેથી મળેલું જ્ઞાન. હવે અહીંયા એક બહુ સુંદર વાત છે, આ ઉપદેશ છે સંસાર માટે, કે મા દેવહૂતિએ પોતાના દીકરાને ગુરુ બનાવ્યો. આનો અર્થ, આનો ઉપદેશ સમાજ માટે એ છે કે ગુરુ બનાવવા માટે આપણાથી મોટા હોય એને જ ગુરુ બનાવવા જોઈએ એવી આવશ્યકતા નથી. ઉમ્રમાં મોટા ન હોય તો કાંઈ નહીં, પણ જેને ગુરુ બનાવવો એ જ્ઞાનમાં મોટો હોવો જોઈએ. જ્ઞાનથી મોટો હોય એને ગુરુ બનાવાય.
તો પોતાના દીકરા પાસેથી મળેલું જ્ઞાન યોગ માર્ગમાં લગાડી અને માં દેવહૂતિએ પોતાના દેહનો ત્યાગ કર્યો. જે જગ્યાએ માએ પોતાના દેહનો ત્યાગ કર્યો એ જગ્યાએ માને તરત જ સિદ્ધિ મળી, એટલે એ જગ્યાનું નામ પડ્યું સિદ્ધપદ. બિંદુ સરોવરના કિનારે પાટણની બાજુમાં સિદ્ધપુર જે છે એ સિદ્ધપદ હતું, પણ હવે એનું સિદ્ધપુર થયું અને એ સિદ્ધપદની અંદર માને મુક્તિ મળી. આજ પણ એવું કહેવાય છે કે કોઈ પણ દીકરો પોતાની માનું શ્રાદ્ધ કરવા માટે જો સિદ્ધપુરમાં જાય તો ભગવાન કપિલ નારાયણ એની માને મોક્ષ પદ આપે છે. પિતૃઓનું શ્રાદ્ધ કરવું હોય તો બિહારમાં ગયાજીમાં જઈને માં દેવહૂતિને ભગવાનનું સ્થાન મળ્યું. પણ એક બહુ અત્યંત એવો ઉપદેશકારક એક કથા આ ત્રીજા સ્કંદમાં. દિતિ અને કશ્યપ પણ ભગવાનના ઋષિ અને ઋષિ પત્ની હતા. દેવહૂતિ અને કર્દમ ઋષિ પણ એક ઋષિ પત્ની હતા અને એક ઋષિ હતા. પણ બેયને ત્યાં તમે જુઓ, દિતિ અને કશ્યપને ત્યાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ નામના રાક્ષસો જન્મ્યા. દેવહૂતિ અને કર્દમને ત્યાં ભગવાન કપિલ નારાયણ પ્રગટ્યા. આવું કેમ થયું? બે ઋષિ હતા, બે ઋષિ પત્ની હતા, છતાં પણ કેમ આવું બન્યું? આનું એક જ કારણ હતું. દિતિ અને કશ્યપે જે સંતાનને પ્રગટ કર્યા એમાં વાસના હતી, અને દેવહૂતિ અને કર્દમે જે સંતાન પ્રગટ કર્યા એમાં ઉપાસના હતી. વાસનાથી રાક્ષસો જન્મે છે અને ઉપાસનાથી ભગવાન જેવું તત્વ આપણા ઘરે પધારે છે. વાલા ભક્તજનો.